નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. વિરમગામ ચાર હજાર છસો સાહીઠથી પાંચ હજાર ત્રણસો નેવું, રાજકોટ ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર ત્રણસો સિત્તેર, પાટડી પાંચ હજાર વીસથી પાંચ હજાર ત્રણસો પચાસ, સમી ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો, ધ્રોલ ત્રણ હજાર આઠસો નેવુંથી પાંચ હજાર ચાલીસ, ભચાઉ પાંચ હજાર સોથી પાંચ હજાર ત્રણસો તેર, જેતપુર ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર છાસઠ, રાપર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ચારસો અગિયાર, બોટાદ ચાર હજાર બસો ચાલીસથી પાંચ હજાર ત્રણસો પંદર, સાવરકુંડલા ચાર હજાર છસોથી પાંચ હજાર ત્રણસો ચાલીસ, પોરબંદર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો પચીસ, મોરબી ચાર હજાર છસો ચાલીસથી પાંચ હજાર બસો, ભાવનગર ચાર હજાર સાતસો પાંચથી પાંચ હજાર એકવીસ, વિસાવદર ચાર હજાર પાંત્રીસથી ચાર હજાર ચારસો એકાવન, અમરેલી તેરસો ચાલીસથી ચાર હજાર નવસો, જુનાગઢ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો ત્રીસ, બહુચરાજી ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર સો, હારીજ ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો, ખાંભા પાંચ હજાર એકસો એકસઠથી પાંચ હજાર એકસો પંચોતેર, વાંકાનેર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો, બાબરા ચાર હજાર સાતસો એંસીથી પાંચ હજાર ત્રણસો દસ, વારાહી ચાર હજારથી પાંચ હજાર પાંચસો સાઠ, ધાંગધ્રા ચાર હજાર નવસો વીસથી પાંચ હજાર છેતાલીસ, જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો પંચોતેર, થરાદ ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર પાંચસો પંચોતેર, કડી ચાર હજારથી પાંચ હજાર બસો એંસી, પાંથાવાડા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો છત્રીસ, ડીસા ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો એક, જામજોધપુર ચાર હજાર ત્રણસો એકાવનથી પાંચ હજાર બસો એકોતેર, તળાજા પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો, જામનગર બે હજારથી પાંચ હજાર બસો સાઠ, ભાભર ચાર હજાર બસોથી પાંચ હજાર પાંચસો, અંજાર ચાર હજાર છસો ત્રીસથી પાંચ હજાર બસો સાઠ, ધાનેરા ચાર હજાર છસો એકતાલીસથી પાંચ હજાર સાઠ, દિયોદર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો, જામખંભાળિયા ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર એકસો એકાવન, થરા ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો પચાસ, નેનાવા ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો પચાસ, પાટણ ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો પચાસ, માંડલ ચાર હજાર નવસો એકથી પાંચ હજાર ત્રણસો પચાસ, હળવદ ચાર હજાર સાતસોથી પાંચ હજાર ત્રણસો ચાલીસ, કાલાવડ ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો એંસી, રાધનપુર ત્રણ હજાર નવસો વીસથી પાંચ હજાર સાતસો એક, ઊંઝા ચાર હજાર સોથી છ હજાર એંસી. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.